નમસ્કાર, હું અવની ત્રિવેદી વર્ષોથી TV9ના ભક્તિ કાર્યક્રમ સાથે જોડાયેલી રહી છું અને તે અંતર્ગત જ શાસ્ત્રી કુણાલભાઈ જોશી સાથે કામ કરવાનું થયું.
2016નું વર્ષ હતું અને શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો હતો.
અને તેમની જોડે શિવપુરાણના કથાનકોનું રેકોર્ડિંગ કરાવવાનું નક્કી થયું. વ્યક્તિગત રીતે તો કુણાલભાઈનો પરિચય પહેલેથી હતો મને, પણ એક વક્તા તરીકેનો તેમનો પ્રભાવ પહેલીવાર TV9માં સામે આવ્યો. જનરલી જ્યારે આપણે કોઈ દેવતાઓની લીલાઓની વાત કરતા હોઈએ ત્યારે આપણા મનમાં સહેજે શ્રી કૃષ્ણનું સ્મરણ થઈ જતું હોય છે, કારણ કે આપણે શ્રી કૃષ્ણની બાળ લીલાઓને સાંભળીને મોટા થયા હોઈએ છીએ. પરંતુ શિવજીની પણ લીલાઓ છે અને તેમના કથા પ્રસંગો આટલા રસપ્રદ રીતે રજૂ થઈ શકે તેની અનુભૂતિ કુણાલભાઈને સાંભળ્યા પછી થઈ. અને પછી તો કથારસનો આ પ્રવાહ TV9 સાથે સતત 9 વર્ષ ચાલતો રહ્યો. શિવપુરાણની કથાઓ હોય, દેવી ભાગવતના પ્રસંગો હોય કે શ્રીમદ ભાગવતની રજૂઆતો હોય, કુણાલભાઈની દરેક રજૂઆત શ્રોતાઓને જકડી રાખે તેવી રસપ્રદ રહી છે. અને અહીં મારે એમની શ્રી રામચરિત માનસની ચોપાઈઓનો ખાસ ઉલ્લેખ કરવો પડે, કારણ કે જ્યારે ગાયને ચોપાઈઓની રજૂઆત કરતા હોય ને ત્યારે ખરેખર એવું લાગે કે જાણે રૂવાડા ઊભા થઈ જાય. કુણાલભાઈની વિશેષતા જ એ છે કે તેમની દરેક રજૂઆત શ્રોતાઓને જકડી રાખે છે. જ્યારે તમે ઇલેક્ટ્રોનિક માધ્યમમાં કામ કરતા હો ત્યારે તમારે સમય મર્યાદામાં બંધાઈને ચાલવું પડતું હોય છે. જેમ કે કોઈ રજૂઆત 3 મિનિટમાં કરવાની હોય, 5 મિનિટમાં કરવાની હોય કે 7 મિનિટમાં કરવાની હોય. પણ રસપ્રદ વાત એ છે કે જ્યારે અમે સમય આપ્યો હોય ત્યારે અમારે સમય જોવો પડે, પરંતુ કુણાલભાઈની રજૂઆત બિલકુલ તે સમયમાં પૂરી થઈ ગઈ હોય અને ક્યાંય પણ તમને એવું ના લાગે કે કથારસ ક્યાંય પણ થોડો બી ઊણો ઉતર્યો છે. રેકોર્ડિંગ જ નહીં, લાઈવ કાર્યક્રમોમાં પણ કુણાલભાઈ અમારી સાથે જોડાયેલા રહ્યા. અહીં મારે રથયાત્રાનો ખાસ ઉલ્લેખ કરવો પડે, કેમ કે રથયાત્રાને TV9નો ખાસ નાતો રહ્યો છે. અમે ઘણીવાર શ્રોતાઓને એવું કહેતા સાંભળ્યા છે કે રથયાત્રાની અમારી સવાર તો TV9 Gujarati સાથે જ પડે અને TV9ની સવાર પડે કુણાલભાઈ સાથે. કુણાલભાઈ TV9માં રજૂઆત કરવાનું શરૂ કર્યું અને મને યાદ નથી કે રથયાત્રાની એક પણ સવાર એવી હશે કે જે એમના વગર શરૂ થઈ હશે.
આમ તો આપણે બધાએ કુણાલભાઈ પાસેથી ઘણું બધું શીખવા જેવું છે, પણ અહીં મને બે વસ્તુનો ઉલ્લેખ કરવો ખૂબ જરૂરી લાગે છે અને તે છે ધીરજ અને ધગસ. અમે આટલા વર્ષોથી જોડે કામ કર્યા, અનેક રેકોર્ડિંગ કરાવ્યા. ઘણીવાર એવું થતું હોય છે કે ટેકનિકલ ઇશ્યુના લીધે કે તમે જે સમય મર્યાદા કીધી હોય એમાં થોડું આઘું પાછું થયું હોય, પણ છતાં કહેવું પડે કે આટલા વર્ષોમાં ક્યારેય અમે કુણાલભાઈને ધીરજ ગુમાવતા નથી જોયા અને એક ઊંચાઈ પર પહોંચ્યા પછી આ ધીરજ જાળવી રાખવી એ એમનું સૌથી મોટું જમા પાસું છે. અને બીજી વસ્તુ જે મને લાગે એ છે ધગસ. હજુ પણ કંઈક નવું શીખવાની જે એમની ધગસ છે એ આપણને સૌને પ્રેરણા આપે છે. છેલ્લે મારી જ્યારે એમની સાથે મુલાકાત થઈ હતી ત્યારે એ કહેતા હતા કે હવે પછીનું મારું પુસ્તક છે ને હું જાતે ટાઈપ કરવાનો છું. એના માટે એ નવી સિસ્ટમને સમજ્યા પણ ખરા અને શીખ્યા પણ ખરા. તો જે નવું શીખવાનો એમનો ઉત્સાહ છે, જે ધગસ છે, એ આપણને પણ ખૂબ જ પ્રેરણા આપનારો છે. નદીનો પ્રવાહ એ જ મહાસાગર સુધી પહોંચી શકતો હોય છે કે જે સતત અવિરત વહેવાનું સામર્થ્ય ધરાવે, અને કુણાલભાઈ એક એવી જ ગંગોત્રી છે જે સાતત્યપૂર્ણ રીતે વહી રહ્યા છે. ત્યારે એમની જ્ઞાનની આ ગંગોત્રીમાં આપણને પણ વારંવાર ડૂબકી મારવાની તક મળતી રહે એ જ અભ્યર્થના. નમસ્કાર.